દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાના અંબાલા પાસે આજે બપોરે એક વિચિત્ર અકસ્માત સર્જાયો છે તેની, જેમાં એક ટ્રકના વ્હીલ્સ અને બાઇક વચ્ચે અકસ્માત થતાં બાઇક ચાલક રિટાયર આર્મી જવાનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. જી હા, મળતી વિગતો પ્રમાણે છોટાઉદેપુરના રિટાયર આર્મી જવાન અને હાલ મ્યુઝિયમમાં સિક્યુરિટી તરીકે નોકરી કરતા હતા શંકરભાઈ દલસુખભાઈ રાઠવા કોઈ કામ માટે બાઇક લઈને અલીરાજપુર તરફ નીકળ્યા હતા, ત્યારે અંબાલા ગામ પાસે પહોંચતા ડોલોમાઇટ પથ્થરની ભરીને આવતી પૂરપાટ ઝડપે ટ્રકના પાછળના જમણી બાજુના બે વ્હીલ અચાનક નીકળી ગયા હતા. વ્હીલ સાપટીન સાથે રોડ પર ગબડ્યા હતા, જે સામેથી બાઇક લઈને આવી રહેલા શંકરભાઈ રાઠવાની બાઇક સાથે અથડાયા હતા. શંકરભાઈ રાઠવા ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યા હતા. ઘટનાને લઈને છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલ ખાતે તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સારવાર દરમિયાન તેઓનું મોત નિપજતા પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. દર્શક મિત્રો, છોટાઉદેપુર જિલ્લા સહિત બોડેલી, નસવાડી, સંખેડા સહિત આસપાસના સમાચાર જોવા માટે ડેલી બોડેલી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો, સાથે સાથે જ ફેસબુક પેજને પણ ફોલો કરશો. ધન્યવાદ. જય હિન્દ.